આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આજે પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા. પોરબંદર આવેલ ઋષિકેશ પટેલને અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચના નામે 500 જેટલા ગરીબ દર્દીઓ પર 57 પ્રકારના ટેસ્ટ કરવામાં આવ્યા છે તે અંગે પૂછવામાં આવ્યું હતું. આ મુદ્દે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલનો જવાબ આશ્ચર્ય પમાડનાર હતો. તેઓએ જણાવ્યું હતું કે what is matter actually I don't know. આ વિષય મારા ધ્યાનમાં નથી, પરંતુ ગાંધીનગર જઈશ ત્યારે જોઈ લઈશ શું વિષય છે તે.
સિવિલમાં જે ક્લિનિકલ રિસર્ચના નામે જે ટેસ્ટની આખી જે વાત હતી એને લઈને સાહેબ શું આપણે કાર્યવાહી કરશો વીએસમાં?
વીએસમાં?
વીએસ હોસ્પિટલમાં સાહેબ જે આખું ક્લિનિકલ ટ્રાયલ જે ગરીબ દર્દીઓ પર કર્યું છે અમદાવાદ હોસ્પિટલમાં ચાલે.
એ વિષય મારા ધ્યાનમાં નથી, પરંતુ વીએસ એ મ્યુનિસિપલ કોર્પોરેશનની હોસ્પિટલ છે, એટલે કોઈ એવો વિષય હશે છતાં પણ રાજ્ય સરકાર એમાં જે ક્લિનિકલ રિસર્ચની વાત છે એ અમે જોઈ લઈશું.
57 પ્રકારના જે ટેસ્ટ કર્યા છે દર્દીઓ પર.
આઠ ડોક્ટરોને ટર્મિનેટ કરાયા.
ટર્મિનેટ કર્યા છે.
What is the matter actually I don't know, but હું જ્યારે જઈશ ગાંધીનગર એટલે જોઈ લઈશ.
સાહેબ.